BHAVNAGAR શહેર ભાજપ આયોજિત સ્નેહમિલન સમારોહમાં ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને શુભેચ્છા આપવા માટે ભાવેણાવાસીઓ ઉમટી પડ્યા. બીજી વાર કેન્દ્રીય મંત્રી બન્યા બાદ ભાવનગરમાં પધારતા ભાવેણાના પનોત પુત્ર માનનીય કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાને સત્કારવા માટે BHAVNAGAR ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં રાખવામાં આવેલ સ્નેહમિલન સમારોહમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, રઘુભાઈ હુંબલ, જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ભરતભાઈ બારડ, આરસી મકવાણા, ચંદ્રશેખરભાઈ દવે, રાજુભાઈ રાબડિયા, પૂર્વ અને વર્તમાન જનપ્રતિનિધિઓ અને હોદ્દેદારો, વિવિધ સેલ મોરચાઓ અને સમિતિઓ સહિત સમગ્ર શહેર અને વોર્ડ ભાજપ સંગઠનના હોદ્દેદારો, વરિષ્ઠ આગેવાનો, મહાજન વેપારીઓ, શ્રેષ્ઠીઓ, વિવિધ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ, મંડળો, સ્નેહી અને શુભેચ્છકો આ સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા હતા અને માનનીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈને પુષ્પહાર, ગુલદસ્તા અને સ્મૃતિચિહ્નો આપીને શુભકામનાઓ આપી હતી. ડોક્ટર મનસુખભાઈએ આવનારો સમય ભાવનગરના વિકાસ માટેનો છે તેમ જણાવેલ તથા નીમુબેન બાંભણિયાએ પોતાનું વક્તવ્ય રજૂ કરેલ હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શહેર અધ્યક્ષ અભયસિંહ ચૌહાણના માર્ગદર્શનમાં મહામંત્રી નરેશભાઈ મકવાણા, પાર્થભાઈ ગોંડલિયા, અલ્પેશભાઈ પટેલ સહિત સંગઠનોએ જહેમત ઉપાડેલ હતી.
આના પછી BHAVNAGAR કચ્છ સમાજ. ઝડપ રાખવા વિનંતી. ત્યાર પછી ડાયમંડ મેન્યુફેક્ચરિંગ એસોસિએશન. આ કાર્યક્રમને આગળ ધપાવીએ પહેલા એમકેબી યુનિવર્સિટી BHAVNAGAR, ભારતીય જનતા પાર્ટીના પ્રભારી, સંગઠન પ્રભારી આદરણીય શ્રી ચંદ્રશેખરભાઈ દવે પણ માનનીય મંત્રીશ્રીનું સ્વાગત કરશે. ભારતીબેન મકવાણા અને શિલ્પાબેન દવે, શહેર ભાજપાના પૂર્વ અધ્યક્ષ માનનીય શ્રી ગિરીશભાઈ, પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રી, BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, BHAVNAGAR પૂર્વના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન, શહેર ભાજપા અધ્યક્ષ અભયભાઈ અને સૌ મહાનુભાવોને આ દીપ પ્રાગટ્યમાં સામેલ થવા વિનંતી. મંગલ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમનો મંગલ શુભારંભ કર્યો. કાર્યક્રમને આગળ વધારતા પહેલા શ્રી જય નમસ્કાર સૌને વિનંતી, પોતપોતા PJ Institute of Nursing College.